નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા જાંબુઘોડા ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા તારીખ 22ના રોજ જનસંપર્ક અર્થે જાંબુઘોડા ખાતે આવી પહોંચતા જાંબુઘોડા ભાજપના કાર્યકરો તેમજ ગ્રામજનો દ્વારા તેમનું ફટાકડા ફોડી હાર પહેરાવી વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમ 21 છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતો હોય, 128 હાલોલ વિધાનસભાના મત વિસ્તારમાં આવેલા જાંબુઘોડા ખાતેના ગિરિરાજ એજન્સી ખાતે આવેલા ભાજપા કાર્યાલય ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં હાલોલ જાંબુઘોડાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર, જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ ભાજપા મંડળના તમામ હોદ્દેદારો અને યુવા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમ દરમિયાન જશુભાઈ રાઠવાએ પોતાનો પરિચય કરાવ્યો હતો અને જણાવ્યું હતું કે ભાજપમાં નાનામાં નાના કાર્યકરનો આદર કરવામાં આવે છે નું ઉદાહરણ હું પોતે છુંનું જણાવ્યું હતું.